કલ્પી બધા કરતાં પહેલાં ઊંઘી ગયેલી ને અમે અત્યારે ઊંઘતા છે સાડા ચાર વાગે.
આવી રહી છે. આપણે બધા જ ઊભા રહીને દીકરીને માન અને સન્માન આપી.
માણસો આવ્યા છે આજે, દેવલો આવ્યો છે. દેવલા, આ જીગનભાઈ લઈ આવ્યા છે પોપકોર્ન ને કોર્ન ને બધું જ બધા. અને બ્રાઇડ રાહ જોઈ છે લીપા પોથી વાળાને મેકઅપ વાળા.
તરીકે
મારા લગ્ન પતિ તરીકે સ્વીકાર કરું છું.
સ્વીકાર કરું છું. જે.
તો યો છોકરો અહીંયા હવે રડવા લાગી છે, તો પકો બી રડવા લાગ્યો છે, બરાબર? બસ ચાલ. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? હું છું કોકણી ખુશ્બુ અને બધા આવી ગયા છે કલ્પીના ઘરે. યો આ બાજુ છે ધર્મેશભાઈ, મોડું અંધારો જેવું કામ કરે. હવે હવે Surat return bro.
Surat return.
Yes, કેટલા દિવસના આવી ગયેલા પણ ધર્મેશભાઈ આજે આવ્યા છે ઘરે. તે નહીં જાણે કલ્પી ખીજાઈ ગયેલી છે, રડતી છે. આ છે કલ્પી જેના લગ્ન છે. કલ્પી ઓ રડવા લાગી ગઈ છે કલ્પી. ને આ છે માસી કલ્પીના મમ્મી આર્યા, અને આ બાજુ છે અંકુ ટંકુ જે મહેંદી મૂકી આપે છે.
ખબર પડી.
જય યસ બ્રો, આજે ખબર પડી કે એને મહેંદી મૂકતા બી આવડતું છે એમ. અને સ્વાતિ, યસ
સાતરી સાતરા પછાડી.
એ મારી ફ્રેન્ડ છે બ્રો, કે એમ મને મળવા. હેલો, હાય કે હાય કરી, હાય. યસ. અને આ લોકો બધા અત્યારે આવ્યા છે. મેં મેં પાંચ દિવસ પહેલા આવીને બેસેલી, મેં બધા કામ કરેલા છે. તો હવે છે ને આ લોકોને જમાડવાનું છે, તો આપણે જમણવાર પતાવી દઈએ આ લોકોને. એ કાં ગઈ સ્વાતિ? બરોબર, તો જમણવાર પતાવી દઈએ પછી મળીએ અને બતાવીશું કલ્પીના લગન આપણે. આ છે કલ્પીના મામી. હેલો મામી.
એમણે અમને બે દિવસ એ જ અમને જમાડતા હતા અમારા જમાને.
હા, યસ યસ, બે દિવસથી અમને જમાડતા છે. અહીંયા આવતે તો ભૂખા જ રહેતા અમે. યસ, અને પછી મળશું કારણ કે અહીંયા હવે મારી મહેંદી બહુ કાળી કાળી પડી છે.
ત્યારે હું જાતે બનાવીને ખાવું
વધારે પ્રેમ કરતું લાગે.
યસ, કોઈ વધારે પ્રેમ કરે છે એવું લાગે છે. સ્વાતિથી કઈ જારી નહીં પડી જો જો, કારણ કે વાસણ ધોયા અમે.
વાસણ ધોઈ ધોઈને ઘસાઈ ગયેલી છે.
યસ યસ, આ છે અંકુ, આ છે કલ્પીની દાદી, એ મહેંદી પાડી આપે છે, બરાબર? ને આજે છે ઓ આજે લગન નથી કલ્પીનો, માંડવો છે, માંડવો છે કલ્પીનો, બરાબર? યસ, બહુ કાળી મહેંદી,
બહુ
બહુ કલર આવેલો છે.
બહુ કલર ચીટિંગ કરેલી છે એણે,
ચાસણી લગાવેલી છે.
એવું બધું ચાલે નહીં. અને આ છે પકો, ફોરેન રિટર્ન પકો, બરાબર? ના ના
તૈયાર થવાય એટલે ખુશબુ એવું જ કે હે.
ના ના, એવું નહીં કે આજે.
આજે તો પપ્પા બહુ સરસ દેખાય હે.
હા બરાબર.
અને રિંકી પહેલી વાર પહેલી વાર સોનગઢની આગળ આવી છે, બરાબર?
હા યાર.
હવે બધું ને આ છે કલ્પીનું ઘર ને બતાવી દઉં તમને બીજું બધું. કલ્પના અને સ્ટીફન ને આ છે કલ્પીનું ઘર ને અંદર અમે બધા બેઠા છે. ને આ બાજુ છે મંડપ, જે મેં તમને પછી બતાવવા. આ હજી કામ ચાલે છે મંડપનું, તો પછી તમને બતાવીશું આખો મંડપ. ને આજે રાત્રે આપણે નાચવાના છે, બેન્ડ પાર્ટી આવી ગઈ છે, તો પછી બતાવીશું. એ અહીંયા ચાલુ થઈ ગયેલ છે નેલ આર્ટ, બધાનું નેલ આર્ટ ચાલે છે અહીંયા. ને આ બાજુ રિંકી બાળા દોરે છે મહેંદી ને અહીંયા સાહેબ આપણે બેસેલા છે ને સ્વાતિ ને ગ્રીષ્મા ને પકો ને ખુશ્બુ યો ઓ.
ડાર્ક પેલું છે, જોઈ લે. તને ફોટો બતાવ. હા, મેં જોઈ છે, મને યાદ આવી ગઈ. ચલ, કોના કોના દીદીના કે કોના લગ્ન થશે?
ને આ બાજુ દુલ્હન ઊંઘેલી છે નીચે.
ઉપરથી હરખું કાઢ કરી આપું. હા, પાછી.
અંકુ નથી, અંકુ પછી આવે, પણ માધવી નથી આવવાની યાર. માધવી, અમે તને બહુ યાદ કરતા છે, બરાબર ગીરુ? સાચી વાત ને?
હા, બહુ યાદ આવતી છે
મેં તો બહુ જ યાદ
બહુ જ
મને તો
કરું છું.
યાદ આવતી છે, બરાબર?
જો કે મેં એને મળવાની છું, એ પંદર તારીખે આવવાની છે ઘરે.
હા, તે ત્યારે તો મેં બી મળ્યા, અમે અમારી વાત થઈ ગયેલી છે, બરાબર? તો યો અહીંયા ચાલી રહી છે ગ્રીષ્માની હું હેરસ્ટાઈલની તૈયારી. ઓકે, યસ બ્રો, મારા થઈ ગયા છે. અને આ બાજુ રિંકુ મહેંદી પાડીને અત્યારે બેઠી છે, બરાબર? અને બ્રાઇડ રાહ જોઈ છે લીપા પોથી વાળાને મેકઅપ પાડે, બરાબર? અને મેન માણસ તમને મેં બતાવું કાં છે તે, હું કામ કરે છે તે. અને તો આપણી સ્વાતિ યો
કેવી રીતે
ચાય બનાવે છે ગોબર ગેસમાં. હા ને, મેં પહેલી વાર જ જોયું છે. હા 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 હા, એટલે સ્વાતિ ચા બનાવીને લાવે, પછી આપણે પીએ.
ગબર ગેસ પવન આવતો છે તા.
હા ને. અને આજ છે ભાઈ અંકુ ઘરે ગઈ છે, આવી નથી. અને માધવી યાર, તને મિસ કરતા છે અમે, બરાબર? માધવીને
હા, માધવીને મિસ કરતા છે. મેં બી મિસ કરી આજે તો ભાઈ માધવી.
ઓહો, હા બરાબર, મહેંદીના લીધે, કારણ કે માધવી બહુ સરસ મહેંદી મૂકે છે. અને માધવી આવી નથી because any exam છે, બારે જ પેપર છે, કાલે જ પેપર છે, તો હવે એવું નથી. પણ આપણે જોઈએ બીજા બધા આવે, મળાવીશું આપણે બધાને.
નહીં, મેં લેવું હશે એટલે.
ચલો, સ્વાતિ ચાય બનાવીને લઈ આવી છે આપણા માટે. દુલ્હનને આપો, દુલ્હનને આપો સ્વાતિ.
કયા ઓય બાબા, અમને જોઈતો જ છે.
બક્કા
હું કઈ મળ્યું નથી.
બક્કલ મારી
મારી ખાટલી
યે
મને મને નહીં લગાવવા દે, તને કેમ લગાવી આપું?
સ્વાતિ યાર, બક્કુ યાર.
ઘરેથી લઈ આવીએ મખણી બિસ્કીટ.
સાચી જ યાર. તો યો ફૂલ ગામડા વાળી ફિલિંગ બ્રો, મસ્ત મજા, નેચર જો તમે યાર, મજા આવી ગઈ. અમારે અહીંયા બી એવું જ છે, પણ છે ને રોજે જોઈ તો નવું નહીં લાગે, પણ કોઈ કોઈ દિવસ આવું બધું નવી જગ્યાએ આવે તો હા સાચી વાત, ફીલ યાર બ્રો.
સંપલ છે ને, કાલે અમે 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 સેમ જોયેલી,
અમારા બધા
આ લોકો આ બધા ગાંડા જેવા કાલે નહીં આવ્યા ને, એટલે આપણે અહીંયા નાઇટ આઉટ કરતે ને.
પણ રેડ કલર રેડ કલર અમે નવસારી વાળા છે.
યસ બ્રો, ભકુ અને ઘાસ કહેવાય, બરાબર? આ ગાય ખાય, બરાબર?
ગાય ઘાસ ખાતી હે. ભકુને ભકુને પેલું બતાવ, જમરૂક છે.
બકુ, આ જમરૂક નું ઝાડ છે, બરાબર? જમરૂક બી લાગે ને પપૈયું બી છે ને આંબો છે, આંબા પર લાગે કેરી ને આ નાળિયેર છે, બરાબર? આ સીતાફળ છે, સીતાફળ છે, આ ચીકુ છે. તો યો મસ્ત નવું કઈ મળ્યું છે અમને આવું ગામડામાં. અમારે અહીંયા બી એવું પણ નવી જગ્યાએ આવે તો નવી લાગે ને. ભક્તિ જોઈ લેજે, તારા માટે સ્પેશિયલ મેં ઉતાર્યું છે.
ગોલણ બી ગ્રીન ગ્રીન છે.
યા ગોલણ આના કરતાં વધારે ગ્રીન છે, પણ મેં કોઈ દિવસ બતાવ્યું નથી એટલે તમને ગોલણ એક એક દિવસ આપણે સ્પેશિયલ ગોલણનો વીડિયો કરશું, બરાબર? અમે બીજી જગ્યાએ આવેલા છે, કલ્પીના ઘરે નથી, અહીંયા તૈયાર થવા.
Two thousand years later.
તો યો વ્યારા ગેંગ આવી ગઈ છે અને પકો તો હાલમાં અત્યારે પહેલા જ કંટાળી ગયો યાર. અને આ લોકો અમારા વગર જમી આવ્યા છે. તો કલ્પી સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. કલ્પી, અચ્છા ઓકે. અને ટિંકો પણ છે આ બાજુ, બધા જ છે. રિંકી તો પહેલા આ લોકો જમી આવ્યા છતાં કંટાળી ગયા, અમે ભૂખા જ છે, બરાબર? તો એ મંથનભાઈ લોકો પણ આવી ગયા છે, પ્રિયંકભાઈ, કેવિનભાઈ, જીગનભાઈ, ચેતનભાઈ બધા આવી ગયા છે. અને અહીંયા કલ્પી જમે છે અને મેં બાકી છું, મારી ડીશ છે અહીંયા. આ લોકો જમવા લાગી ગયા છે કલ્પીને ખવડાવવા પહેલા તો, બરાબર?
અમે જમાડતા છે, જમતા નથી. હમ, મેં ખવડાવજો, હું ખાતી બી હું.
હા બરાબર, મને કોઈ નહીં ખવડાવે.
બીજું બોટલ કામ.
યો માસી આવી ગયા છે, બધા ફોટોગ્રાફી ચાલુ છે આ બાજુ. અરે રડવું આવે માસીને.
ની રડવાનું ની તો રડવા માંડે.
ફોટોગ્રાફી ચાલે છે, ફોટોગ્રાફર છે આ બાજુ ને આ બાજુ છે મંથનભાઈ લોકો.
લે જા.
ચાલો.
One hour later.
યો પોણા ત્રણ વાગ્યા છે ને અહીંયા ખાઈ છે રિંકી કોણ. બધા પાર્ટી જમી છે, પાર્ટી પાર્ટી પાર્ટી. તો જીગનભાઈ લઈ આવ્યા છે પોપકોર્ન ને કોર્ન ને બધું જ બધા ખાય છે આ બધું. અને સ્વાતિ ચાય બનાવે છે અત્યારે, કોર્ન ખાઈને પછી ચાય પીવાનો છે, બરાબર? માધવી તને અમે યાદ કરતા છે, માધવીને યાદ કરતા છે, બરાબર? હા, યો સ્વાતિ ચાય લઈને આવી ગઈ છે.
ચાય કે સાથ આઈસ્ક્રીમ. અરે આઈસ્ક્રીમ ચાય.
આઈસ્ક્રીમ હાથે ચાય.
આવી ચાલા.
કેમ ચેતનભાઈ? પ્રણયભાઈ રાહ જોતા હતા ને ચાયની લેવ ને. ઓ ખુરશી બુરશી લઈને જતા રહે. ઓય, આઈસ્ક્રીમ ખાઈને ચાય પીતા છે, બોલ. પી લે. સ્વાતિ,
એને મેં ચોખ્ખું કીધેલું બધું.
નજર ઉતાર.
ના ના ના, બરાબર છે, જવા દે. એ એ નહીં અપલોડ નહીં કરે, ખાલી મોમેન્ટ રાખે.
હા હા એ તો એ અહીંયા બધા અહીંયા બધા ઊંઘી ગયા છે. આર્યા ને કલ્પી બધા કરતાં પહેલાં ઊંઘી ગયેલી ને અમે અત્યારે ઊંઘતા છે સાડા ચાર વાગે, બરાબર? આ અહીંયા છે મારી જગ્યા
સાડા ચાર સાડા ચાર.
ને ત્રણ મિનિટ વધારે થઈ ગઈ, બરાબર? ઓકે, તો ચાલો હવે અત્યારે અમે ઊંઘવા પડેલા હે, ખબર નહીં ક્યારે ઉઠીએ. Bye, good night, good morning.
The next day.
એટલું બધું નહીં આવતું આમ તો ના જેમ તેમ મસ્ત.
તો યો છોકરો અહીંયા હવે રડવા લાગી છે, તો પકો બી રડવા લાગ્યો છે, બરાબર. સાથી ખુશબુ રડ,
ચા પીવાના, હવે ચા પીવાના.
હવે ચા પીવાના છે.
મને બહુ રડાવે.
ખુશબુ રડ, મેં કઈ જાણું નહીં.
ક્યારના અમને બંને રડાવેલું છે.
હા, અમે બે રડીને આવ્યા એટલે હવે તમારે વાળો, બરાબર. ખુશબુ રડ, મેં નહીં જાણું. મારું એક સ્વાતિયાને મારતો.
ચલ બસ.
બસ ચાલ.
બસ બસ.
ઓહો વાડા ની રોડાવા.
તો યો માસી અહીંયા ચાય બનાવી દીધી છે ને હવે આપણે પીવાના છે ચાય. ને આ છે ગોબર ગેસ. હા ને માસી?
મુક્તિ મુક્તિ
મેં મુકાજ.
એટલે ચૂપ રહો.
ચા પી.
ઓલા બધા થોડા રોડના
હા એ જ ને.
ચલ બસ.
ચાલો ચાલો, બસ બસ, ચાલો બેસો બેસો બેસો.
ચા ચલ ચલ, આજ તો ચા પીવા.
ફરતે બેસી જાય, અમે અહીંયા બેસી જવા.
હા, દૂને હૈયે પાસે જઈએ.
એ લાગે નાખી.
યો માસીએ મસ્ત ચાય બનાવી દીધી છે. એ બધા કરતા વધારે રીતે મારી, બરાબર ખાવા જ પડી બધાને.
સૌથી ઓછી આપજો એને.
ઓ ભાઈ, આપણે ચાર વાગે ચા પીધેલી એટલે.
એ તો એવી જ કરે, એ તો એવી જ કરે કોલેજમાં.
પછી મૂકે અમે બે.
એ મખાણીયા બી આવી ગયા છે, બરાબર અહીંયા.
ખુશબુનો નાસ્તો.
યસ, ઓ my God, મેદો બ્રો, મેદો. યસ,
અલા, એનર્જી જોઈએ એટલે મહેનત ખાવું પડે યાર.
સાચી વાત છે.
હજુ મૂકેલી છે, તમે પિયા જ કરજો, મેં પાછી ઉકાળું.
હા, માસી પાછી ઉકાળવાની વાત કરી દીધી છે ખુશબુ, એટલે એવું નહીં કે તું વધારે પી લે, બરાબર.
મારા નામ પર બિલ નહીં ફાડ, પોતે વધારે પીવાનું
એ ના,
એ ગાંડો થઈ ગયો કાલે.
સાચી વાત. તો યો અમને મળી ગઈ છે. આ
A few moments later.
ગયા છે મમ્મી ને પપ્પા અને ખુશબુ લોકો ખવડાવતા છે, અમે બી ખાતા છે. ને કાકા લોકો પણ આવી ગયા છે.
ખુશબુ, આપણે ડીશ તો લે, આપણે ડીશ.
અમારી ડીશ રિંકુ હતી, એક જ ડીશ છે, બરાબર.
ખવડાવી દઈએ કે નહીં?
અને આ બાજુ યો બ્રો તૈયાર થઈ ગયા છે બધા જ પકા.
ટોયો.
અને ખાસ માણસો આવ્યા છે આજે. દેવલો આવ્યો છે. દેવલા, દેવલા નથી આવવાનો, ના પાડેલી છે દેવલાને કોઈએ કે વિડીયોમાં આવવાનું નથી, બરાબર. હા ને દેવલા? દેવલા આવેલો છે અને ધર્મેશભાઈ તો આપણી હાથે હોય જ, બરાબર. અને કલ્પી બહુ સરસ રીતે તૈયાર થઈ છે, આપણે બતાવીશું. અને મેં પણ સાડી પહેરી લીધેલી છે સરસ રીતે, તો કહેજો કે મેં કેવી લાગી છે, બરાબર. બધા સારા જ લાગે છે, પણ કલ્પી બહુ જ સરસ લાગે છે, એકદમ પ્રિન્સેસ. પાયલી પણ આવી ગઈ છે આરે. અને કલ્પીનું ફોટોશૂટ ચાલે છે અત્યારે, તો આપણે ફોટોશૂટ બતાવીએ. આ બાજુ કચ્છ હોય તો જોઈને, બરાબર. અને ચાલો તો યો બ્રો, અત્યારે જઈ રહ્યા છે અમે જીજુને લેવા, સ્ટીફન જીજુને લેવા, બરાબર. તો આ બધા જાય છે ને આ બાજુ ચાલે છે.
આજે અંકુ જે લેટ લેટ આવી છે, બરાબર?
ઓ ઓય, તમે લોકો બરાબર.
તો બતાવું જીજુને, કલ્પીને બી બતાવું પછી શાંતિથી, કારણ કે કામમાં જતા કઈ થયું નથી.
ગોળો ખાઓ, ગોળો.
હા યસ, અમે પહેલા જ નક્કી કરેલું કે આજે બરફ ગોળો ખાવાના છે, બરાબર?
અમે હાંજે ખાધેલો. કા કા રોકાયેલા?
બહુ તાપ છે. કલ્પીની એન્ટ્રી થવા જઈ રહી છે હવે.
આવી રહી છે. આપણે બધા જ ઊભા રહીને દીકરીને માન અને સન્માન આપીશું. ફોટોગ્રાફર થોડા સાઈડ પર રહેશો, દીકરીના ફોટો ખીચાઈ રહ્યા છે. પેલા સ્ટેપ પાસેથી આવશું.
સ્ટીફન કુમાર, શું કલ્પનાબેનના સાથે લગ્ન કરવા માટે તમે તૈયાર છો?
હા.
જે હું સ્ટીફન કુમાર,
હું સ્ટીફન કુમાર,
તમે કલ્પનાબેનને
તમે કલ્પનાબેન મારા વિવાહના પત્ની તરીકે સ્વીકાર કરું.
મારા વિવાહના પત્ની તરીકે સ્વીકાર કરું છું. ભાઈને
તમે સ્ટીફનભાઈને
મારા લગ્ન પતિ તરીકે
મારા લગ્ન પતિ તરીકે સ્વીકાર કરું છું.
સ્વીકાર કરું છું. જે
લગ્નની ફુલહાર પહેરાવે છે. તાળીઓ જોરમાં.
દરેક દિવસો પૂરા કરે, પ્રભુના વચનના આધારે તેઓ ચાલે અને પ્રભુની યોજના પૂરા પાડે અને સમાજ માટે તેઓનું જીવન એક આશીર્વાદનું કારણ બની જાય. માતા પિતાઓ માટે તેઓનું જીવન આશીર્વાદનું કારણ બની જાય. મંડળી માટે તેઓ બહુ મોટા આશીર્વાદનું કારણ બની જાય. અમે પ્રભુ.
ઓય કલ્પી.